નમસ્કાર મિત્રો, જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ. મિત્રો, વિડિયો શરૂ કરતા પહેલા હું તમને જણાવી દઉં કે તમે આ વિડિયો જોવા કરતા સાંભળીને વધુ સમજી શકશો. તેથી જો શક્ય હોય તો આ વિડિયો એવી જગ્યાએ જુઓ જ્યાં વાતાવરણ ખૂબ જ શાંત હોય. પ્રિય હનુમાન ભક્તોને મારા રામ રામ, જય સીતારામ, જય હનુમાન. મિત્રો, દુશ્મનથી છુટકારો મેળવવા માટે લીલા મરચાનો ઉપાય પ્રાચીન તાંત્રિક અને જ્યોતિષ પરંપરામાં સ્થાન ધરાવે છે. લીલા મરચાનો ઉપયોગ ખાસ કરીને નકારાત્મક ઉર્જા, ખરાબ નજર અને દુશ્મનોના દુષ્પ્રભાવથી બચવા માટે થાય છે. આ ઉપાયને તાંત્રિક ઉપાય અને ઉર્જા શુદ્ધિકરણ તરીકે જોવામાં આવે છે. આજના ખાસ વિડીયોમાં આ વિષયને વિગતવાર સમજાવવામાં આવ્યો છે. ભારતીય પરંપરામાં લીલા મરચાને એક શક્તિશાળી વસ્તુ માનવામાં આવે છે. ઘણી લોક માન્યતાઓમાં તેનો ઉપયોગ નકારાત્મક ઉર્જા દૂર કરવા અને દુશ્મનોની યોજનાઓને નિષ્ફળ બનાવવા માટે થાય છે. તેનો ઉપયોગ દુષ્ટ શક્તિઓને નિષ્ક્રિય કરવા માટે થાય છે. લીલા મરચાની તીવ્ર ઉર્જા અને તેની તીવ્ર ગંધ એવી માનવામાં આવે છે કે તે દુષ્ટ શક્તિઓને દૂર કરવામાં મદદ કરે છે. ભક્તો, વિડીયોના અંતે અમે તમને લીલા મરચાં સંબંધિત કેટલાક નાના પણ ચમત્કારિક ઉપાયો પણ જણાવીશું, જેને અપનાવીને તમે તમારા જીવનમાં દુશ્મનોથી છુટકારો મેળવી શકો છો. તો વિડિયો મહત્વપૂર્ણ છે, ધ્યાનથી સાંભળો અને અંત સુધી જોતા રહો. ભક્તો, બે લીલા મરચામાં એક ખીલી નાખી દો, દુશ્મન રડશે, પસ્તાવો કરશે અને ક્ષમા માંગશે. જો દુશ્મનોએ તમને ચારે બાજુથી ઘેરી લીધા હોય અને દુશ્મનો તમને એકલા ન છોડે અથવા દુશ્મનો તમને ખૂબ પરેશાન કરી રહ્યા હોય, તમારા દુશ્મનો તમારી પાછળ હોય, તો તમારે ફક્ત એક ખીલી અને બે આખા લીલા મરચાં લેવા પડશે. તમારે એક ખીલી અને બે લીલા મરચાંથી એવો ઉપાય કરવાનો છે કે હજાર દુશ્મનો હોય, લાખો દુશ્મનો હોય, કરોડો દુશ્મનો હોય, તેઓ તમારા જીવનમાંથી દૂર થઈ જશે, તમને તકલીફ આપી શકશે નહીં, તમારું કોઈ કામ બગાડી શકશે નહીં. તો આજના વિડીયોમાં હું તમને દુશ્મનથી છુટકારો મેળવવાનો એક એવો ખાતરીપૂર્વક રસ્તો જણાવવા જઈ રહ્યો છું કે દુશ્મનો પસ્તાવો કરશે અને માફી માંગશે, એટલે કે તેમનું પ્રતિકૂળ મન તેમના જીવનમાંથી દૂર થઈ જશે અને પછી તેઓ ફક્ત તમારા પ્રત્યે જ નહીં પણ કોઈ પ્રત્યે પણ પ્રતિકૂળ રહેશે નહીં. હવે જુઓ, આજના સમયમાં દુશ્મનો બનાવવા ખૂબ જ સામાન્ય છે.
આવા બે લોકોના સૌથી વધુ દુશ્મન બને છે. એક એવા લોકો છે જે તેમના જીવનમાં વધુ ધનવાન હોય છે અથવા જેમની પાસે પૈસા, બંગલા, ગાડી, પોતાનું ઘર, મિલકત હોય છે, તેના ખૂબ જ ઝડપથી દુશ્મન બને છે. અથવા જેઓ વ્યવસાય કરી રહ્યા છે, નવો વ્યવસાય શરૂ કર્યો છે, જો વ્યક્તિ કંઈ પણ સારું કરી રહ્યો છે, તે તેની મહેનતથી કરી રહ્યો છે, તો તેના દુશ્મનો બની જાય છે. બીજા લોકો એવા છે જેમની પાસે થોડા પૈસા છે કે થોડી જમીન છે, જેઓ એટલા મજબૂત નથી, કારણ કે ક્યાંક ને ક્યાંક નબળા લોકો પર પણ દુશ્મનો દ્વારા દબાણ કરવામાં આવે છે. કાં તો તેઓ કોઈ ધનવાન વ્યક્તિ પર દબાણ કરે છે કે કોઈ નબળા વ્યક્તિ પર. તેઓ નબળા વ્યક્તિ પર ખુલ્લેઆમ દબાણ કરે છે અને જો તેઓ ધનવાન વ્યક્તિ પર ખુલ્લેઆમ દબાણ ન કરી શકે તો તેઓ તેમની સાથે ગુપ્ત રીતે દુશ્મની કરે છે. તેથી આ બે પ્રકારના દુશ્મનો વ્યક્તિના જીવનમાં આવે છે અને તેને પરેશાન કરે છે. એક ગુપ્ત દુશ્મન અને જે સામેથી હુમલો કરે છે. બંને દુશ્મનો તમારા જીવનમાંથી દૂર થઈ જશે. પછી ભલે તે ગુપ્ત હોય કે જાણીતા. જો કોઈ દુશ્મન તમને પરેશાન કરી રહ્યો હોય, તમારા પર હુમલો કરી રહ્યો હોય, કંઈક કરવાનો પ્રયાસ કરી રહ્યો હોય અથવા તમારી સાથે કંઈક કરાવ્યું હોય, તો આ ઉપાય કરો અને જુઓ કે દુશ્મનનો ઘમંડ કેવી રીતે દૂર થાય છે અને તે તમારા જીવનમાંથી કેવી રીતે દૂર થાય છે. જો દુશ્મનો દૂર થઈ જાય છે તો ઘણીવાર એવું બને છે કે કેટલાક સારા લોકો હોય છે જે સામેથી કોઈ વ્યક્તિ પર હુમલો કરી શકતા નથી, કારણ કે જો કોઈ દુશ્મન હોય તો આપણે તેના જેવા બની શકતા નથી. પરંતુ હા, કેટલાક પગલાં લઈને આપણે તેમની દુશ્મનાવટ દૂર કરી શકીએ છીએ, તેને જીવનમાંથી દૂર કરી શકીએ છીએ, કારણ કે તેમની દુશ્મનાવટ આપણું જીવન, આપણો વ્યવસાય, આ બધી બાબતોને બગાડે છે. તેથી જ જો તમારા દુશ્મનો તમારા કામમાં અવરોધ ઊભો કરી રહ્યા છે, તમારા પર કાળો જાદુ કરાવી રહ્યા છે અથવા તમને કોઈ અન્ય રીતે પરેશાન કરી રહ્યા છે, તો ખીલી અને લીલા મરચાંથી એક નાનો ઉપાય કરો અને જુઓ કે દુશ્મનો તમારા જીવનમાંથી કેવી રીતે દૂર થઈ જશે. આમાં જો તમને તમારા દુશ્મનનું નામ ખબર નથી અથવા દુશ્મન કોણ છે તે પણ ખબર નથી અથવા ખબર નથી કે કેટલા દુશ્મનો છે, તો પણ તમે આ ઉપાય કરી શકો છો. પુરુષો પણ આ ઉપાય કરી શકો છો, સ્ત્રીઓ પણ આ ઉપાય કરી શકે છે. તો ચાલો વાત કરીએ કે ઉપાય કેવી રીતે કરવો અને કયા સમયે કરવો, કયા દિવસે કરવો. તો ચાલો વિડીયોમાં આગળ વધીએ અને ઉપાય વિશે વાત કરીએ. પરંતુ તે પહેલા જે લોકો મહાદેવના સાચા ભક્ત છે તેઓએ પહેલા વિડીયોને લાઇક કરવી જોઈએ અને ચેનલને સબસ્ક્રાઇબ કરવી જોઈએ, કારણ કે તેમની કૃપાથી જ આ વિડીયો તમારા સુધી પહોંચ્યો છે. બીજું, કોમેન્ટ બોક્સમાં હર હર મહાદેવ જરૂર લખો.
જેથી મહાદેવ તમારી ઈચ્છા વહેલી તકે પૂર્ણ કરે અને તમારી બધી મુશ્કેલીઓ દૂર કરે. તો ચાલો હવે ઉપાય વિશે વાત કરીએ. તમારા દુશ્મનોથી પોતાને કેવી રીતે બચાવવું અને તેમને તમારા જીવનમાંથી કેવી રીતે દૂર કરવા, પછી ભલે તે ગુપ્ત દુશ્મન હોય કે જાણીતા કોઈ તમને પરેશાન કરી રહ્યું હોય, તો પછી લીલા મરચાં અને ખીલીનો આ ઉપાય કરો અને જુઓ કે તમારા જીવનમાંથી દુશ્મનો કેવી રીતે દૂર થાય છે. દુશ્મનો તમારા જીવનમાંથી કાયમ માટે દૂર થઈ જશે. તો ચાલો વાત કરીએ કે આ ઉપાય કરવા માટે તમારે કઈ વસ્તુઓ લેવાની છે અને આ ઉપાય કયા સમયે અને દિવસે કરવાનો છે. મિત્રો, તમે આ ઉપાય કોઈ પણ દિવસે કરી શકો છો. આમાં તમારે કોઈ દિવસ જોવાની જરૂર નથી કે કયા દિવસે તે કરવો. તમે આ ઉપાય કોઈ પણ દિવસે કરી શકો છો. હવે ચાલો વાત કરીએ. સૌપ્રથમ તમારે બે આખા લીલા મરચાં લેવા પડશે. લીલા મરચાં એટલે કે તમારે એકદમ તાજા લીલા મરચાં લેવાના છે. એક એવું થાય છે કે લીલા મરચાં થોડા સુકાઈ જાય છે, તેનો રંગ લીલો રહે છે પણ તે સુકાઈ જાય છે. તમારે આવા મરચાં ન લેવા જોઈએ. તમારે અહીં તાજા મરચાં લેવા પડશે. તાજા એટલે કે તે લીલા હોવા જોઈએ. તેની સાથે તમારે અહીં એક ખીલી લેવી પડશે. તમે જે ખીલી લેશો તે કાટ લાગેલી ખીલી લેવાની નથી. ધ્યાનમાં રાખો કે તમારે કાટ ન લાગેલી ખીલી જ લેવાની છે. હવે તમારે શું કરવાનું છે કે તમે લીધેલા બંને લીલા મરચાં પર તમારા દુશ્મનનું નામ લખો. જો તમને નામ ખબર હોય તો ધારો કે તમને નામ ખબર નથી અથવા તમારા ગુપ્ત દુશ્મનો છે, તમને ખબર નથી કે તમારા કેટલા દુશ્મનો છે, અથવા તમને એ પણ ખબર નથી કે મારો દુશ્મન કોણ છે કે કોણ નથી. આવા દુશ્મનો અથવા ગુપ્ત દુશ્મનો વિશે કોઈને ખબર નથી, કારણ કે ગુપ્ત દુશ્મનો ગુપ્ત રીતે દુશ્મની બતાવે છે. તેઓ તેમની દુશ્મની કાઢી નાખે છે અથવા તેઓ તમારા મિત્ર તરીકે રહે છે પણ તેમની દુશ્મની કાઢી નાખે છે. હવે એવું નથી કે આ દરેક વ્યક્તિને લાગુ પડે છે. દરેક વ્યક્તિ દુશ્મન નથી હોતી. હા, પરંતુ ઘણા લોકો એવા હોય છે જે દુશ્મની બતાવે છે. તેઓ આપણા જીવનમાં આપણા મિત્ર તરીકે આવે છે અને દુશ્મની બતાવીને સમાપ્ત થાય છે. તેથી આવી પરિસ્થિતિમાં તો તમને તમારા દુશ્મનનું નામ ખબર નથી, તમને ખબર પણ નથી કે કેટલા દુશ્મનો છે, તમને કંઈ ખબર નથી, તો તમારે શું કરવાનું છે? તમારે બંને મરચાં પર કાળા માર્કર અથવા કાળી શાહીથી અથવા કાજલના બોક્સથી દુશ્મન લખવું પડશે.
જ્યારે તમે બંને લીલા મરચાં પર દુશ્મન લખો છો ત્યારે તમારે શું કરવાનું છે? તમારે બંને લીલા મરચાંની અંદર ખીલી નાખવી પડશે. તમારે તેને એવી રીતે નાખવાની છે કે ખીલી બંને લીલા મરચાંની આરપાર થઈ જાય. દોસ્તો, જ્યારે તમે લીલા મરચાંમાં ખીલી નાખો છો ત્યારે તમારે એક મંત્રનો જાપ કરવાનો હોય છે. તો અહીં મંત્ર ધ્યાનથી સાંભળો. ઓમ શત્રુ દુમદુમ સ્વાહા મંત્ર ફરીથી કહેવામાં આવી રહ્યો છે. ઓમ શત્રુ દુમદુમ સ્વાહા. જો તમને તમારા દુશ્મનનું નામ ખબર હોય તો તમે દુશ્મનની જગ્યાએ તેનું નામ બોલીને દુમદુમ સ્વાહા કહી શકો છો, અથવા તમે ઓમ બ્રહ્મા કાલ ભૈરવાય નમઃ મંત્રનો જાપ કરી શકો છો. આ મંત્ર દુશ્મનોથી પોતાને બચાવવા અને તેમનાથી છુટકારો મેળવવા માટે જાપવામાં આવે છે. આ કાલ ભૈરવ મંત્ર છે, તેથી આ મંત્ર એવો છે કે જ્યારે તમે મરચામાં ખીલી નાખીને કહો છો ત્યારે દુશ્મન પરાજિત થશે અને ઈચ્છે તો પણ તમને નુકસાન પહોંચાડી શકશે નહીં. તો તમારે કેટલી વાર મંત્રનો જાપ કરવો જોઈએ? તમારે આ મંત્રનો 11 વાર જાપ કરવાનો છે. આ પછી જ્યારે તમે તે મરચાની અંદર ખીલી યોગ્ય રીતે નાખી દો ત્યારે મંત્રનો 11 વાર જાપ કરવાનો છે. આ પછી તમારે મનમાં મહાદેવને પ્રાર્થના કરવી જોઈએ, હનુમાનજીને પ્રાર્થના કરવી જોઈએ કે મારા બધા દુશ્મનો, જે મારા ગુપ્ત દુશ્મનો છે, અથવા જે કોઈ મારો દુશ્મન છે, અથવા જે કોઈ મારું ખરાબ ઈચ્છે છે, અથવા જેણે મારું ખરાબ કર્યું છે, તે બધા મારા જીવનમાંથી દૂર થઈ જાય. તમે બધાનું ભલું કરો છો, તમે દેવતાઓના દેવ છો અને જેને તમારા આશીર્વાદ મળે છે, કાળ પોતે પણ તેને નુકસાન પહોંચાડી શકતો નથી. મને મારા દુશ્મનોથી મુક્ત કરો, મેં કોઈનું ખોટું કર્યું નથી. પ્રભુ, મારું પણ કંઈ ખોટું ન થવા દો. આ કહ્યા પછી તમારે કોઈ પણ નિર્જન જગ્યાએ જવાનું છે, જ્યાં તે બે લીલા મરચાં જેમાં તમે ખીલી નાખી હતી, તમારે તેને માટીમાં દાટી દેવી પડશે. ખાડો ખોદીને ત્યાં દાટી દેવી પડશે. તમારે ખીલી સાથે બંને લીલા મરચાં ખાડામાં દાટી દેવાના છે અને માટી એવી રીતે ઢાંકી દો કે લીલા મરચાં બિલકુલ દેખાય નહીં. તો આ કર્યા પછી તમારા ઘરે જાઓ. આ એક નાનો ઉપાય છે. પ્રયાસ કરો કે આ ઉપાય કરતી વખતે કોઈ તમને જુએ નહીં. તમારે કોઈને કહ્યા પછી કે કોઈની સામે ઉપાય કરવાનો નથી. તે એક નાનો અને ગુપ્ત ઉપાય છે, પણ હજારો દુશ્મનો જ નહીં પણ લાખો દુશ્મનો પણ તમારા જીવનમાંથી દૂર થઈ જશે. તેથી તમે આ ઉપાય કોઈ પણ દિવસે કરી શકો છો.
સૂર્યાસ્ત થાય ત્યારે સાંજે આ ઉપાય કરવાનો પ્રયાસ કરો. સૂર્યાસ્ત થતાની સાથે જ તમે આ ઉપાય પણ કરી શકો છો. દોસ્તો, આ એક નાનો ઉપાય છે, પરંતુ જે દુશ્મનો તમારી હજારો મુશ્કેલીઓનું કારણ બની રહ્યા છે તે દૂર થઈ જશે. તમારા દુશ્મનો જે તમને પરેશાન કરી રહ્યા છે, આ ઉપાય તમને તે મુશ્કેલીઓમાંથી બહાર કાઢશે. આવો ભક્તો, લીલા મરચા સંબંધિત કેટલાક નાના પણ ચમત્કારિક ખાસ ઉપાયો જાણીએ, જેને અપનાવીને તમે તમારા જીવનમાં દુશ્મનોથી છુટકારો મેળવી શકો છો. ઉદાહરણ તરીકે, પહેલો ઉપાય લીલા મરચા અને લીંબુનો છે. આ ઉપાય ભારતીય પરંપરામાં ખૂબ જ અસરકારક અને લોકપ્રિય છે, જેના માટે લીલા મરચા અને લીંબુને એક દોરામાં બાંધીને મુખ્ય દરવાજા પર લટકાવવામાં આવે છે. આ ઉપાય દુશ્મન તરફથી આવતી નકારાત્મક ઉર્જાને ઘરમાં પ્રવેશતા અટકાવે છે, પરંતુ તેને અઠવાડિયામાં એકવાર બદલવું જોઈએ અને પાણીમાં ફેંકી દેવું જોઈએ. બીજો ચમત્કારિક ઉપાય 7 લીલા મરચાનો છે. તે કેવી રીતે કરવો? સૌપ્રથમ 7 તાજા લીલા મરચા લો અને તેને કાળા દોરામાં પોરવી દો. પછી તમે તેને શનિવારે હનુમાનજીના મંદિરમાં અથવા ઘરે જઈને લટકાવી શકો છો. તેને હનુમાનજીના ચરણોમાં અર્પણ કરો. પછી હનુમાન ચાલીસાનો પાઠ કરો અને તેમને પ્રાર્થના કરો કે તમારા દુશ્મનોની દુષ્ટ યોજનાઓને નિષ્ફળ બનાવે. આ ઉપાય નિયમિતપણે કરવાથી દુશ્મનોની શક્તિ નબળી પડવા લાગે છે. ત્રીજો ચમત્કારિક ઉપાય સૂર્ય સાથે લીલા મરચાંનો ઉપયોગ કરવો. સૌપ્રથમ રવિવારે સવારે સૂર્યોદય પહેલા ઉઠો, પછી એક લીલું મરચું લો અને તેને ઘડિયાળની દિશામાં તમારા માથાની આસપાસ 7 વાર ફેરવો. આ પછી તેને વહેતા પાણીમાં નાખો. આ ઉપાય દુશ્મનની ખરાબ નજર અને દુષ્ટ વિચારોને દૂર કરે છે. ચોથો ચમત્કારિક ઉપાય લીલા મરચાં અને કાળા મરીનું મિશ્રણ છે. લીલા મરચાં અને કાળા મરીને ભેળવીને તાંત્રિક પદ્ધતિ કરવામાં આવે છે. તે કેવી રીતે કરવામાં આવે છે? સૌપ્રથમ તે બંનેને સળગતી અગ્નિમાં નાખો અને દુશ્મનનું નામ લઈને હનુમાન મંત્ર ઓમ હા હનુમંતેશ્વર અને કપૂરનો જાપ કરો. ઉપાય કેવી રીતે કરવો? સૌપ્રથમ 5 લીલા મરચાં અને કપૂરનો ટુકડો લો, પછી રાત્રે તેને બાળી નાખો અને ઘરમાં અગ્નિ ફેરવો. તે નકારાત્મક ઉર્જા દૂર કરવામાં અને દુશ્મનના પ્રભાવને દૂર કરવામાં મદદ કરે છે. છઠ્ઠો ચમત્કારિક ઉપાય મરચાં અને સરસવના તેલનો ઉપાય છે.
સૌપ્રથમ લીલા મરચાને સરસવના તેલમાં બોળીને સફેદ કપડામાં બાંધો, પછી તેને તમારા ઘરના મુખ્ય દરવાજા પાસે રાખો. આ ઉપાય દુશ્મનના કાવતરાઓને નિષ્ફળ બનાવવામાં અસરકારક માનવામાં આવે છે. સાતમો ચમત્કારિક ઉપાય મરચાં અને હળદરનું મિશ્રણ છે. સૌપ્રથમ 7 લીલા મરચાં અને એક ચપટી હળદર લો, પછી તેને પીળા કપડામાં બાંધીને તમારા ઘરના દક્ષિણ પશ્ચિમ ખૂણામાં રાખો. તે તમારા દુશ્મનોની ઉર્જાને નિષ્ક્રિય કરે છે. ભક્તો, ચાલો આપણે કેટલાક મહત્વપૂર્ણ મંત્રો અને વિધિઓ જાણીએ, જેને અપનાવીને તમે તમારા દુશ્મનોને નિષ્ક્રિય કરી શકો છો. તમે તમારા દુશ્મનોથી છુટકારો મેળવી શકો છો. પહેલો હનુમાન મંત્ર ઓમ હા હનુમંતેશ્વર છે, જે રક્ષણ અને સલામતી માટે ખૂબ જ અસરકારક છે. બીજો દુર્ગા મંત્ર ઓમ રીક લી ચામુંડે વિચે છે. માં દુર્ગાને લીલા મરચાં અર્પણ કરો અને આ મંત્રનો 108 વાર જાપ કરો. આ ઉપાય દુશ્મનોથી છુટકારો મેળવવામાં મદદ કરે છે. ભક્તો, લીલા મરચાની વૈજ્ઞાનિક બાજુ એ છે કે વિજ્ઞાન પણ લીલા મરચાની તીવ્ર ગંધ અને તેની ઉર્જાને ઓળખે છે. તેની તીખી અસર નકારાત્મક ઉર્જા અને માનસિક તણાવ ઘટાડવામાં મદદ કરે છે. ભક્તો, આ ઉપાયો કરતી વખતે કેટલીક સાવચેતીઓ અને સૂચનો પણ જાણવા જરૂરી છે, જેમ કે લીલા મરચાના ઉપાયો કરતી વખતે સકારાત્મક વિચાર રાખો. જો કોઈ ઉપાય કામ ન કરે તો અનુભવી તાંત્રિક અથવા જ્યોતિષીની સલાહ લો. ઉપાય ગુપ્ત રાખો અને તેને અન્ય લોકો સાથે શેર કરશો નહીં. ભક્તો, આ બધા ઉપાયો તમારી શ્રદ્ધા અને ભક્તિ પર આધારિત છે. જો તમે આ ઉપાયો શ્રદ્ધા અને નિયમિતતા સાથે કરશો તો દુશ્મનથી મુક્તિ મેળવી શકશો. ભક્તો, અમે તમને આ બધા ઉપાયો સરળ રીતે સમજાવવાનો પ્રયાસ કર્યો છે. જો તમને કોઈ ઉપાય સમજાયો નથી તો તમારે ફરી એકવાર વિડિયો ધ્યાનથી સાંભળવી જોઈએ અને જોવી જોઈએ. ભક્તો, વિડિયોને લાઇક કરી અને કોમેન્ટ બોક્સમાં હર હર મહાદેવ લખી દેજો, તો આપણે આવા બીજા માહિતીપ્રદ વિડીયોમાં મળીશું. ત્યાં સુધી રામ રામ, જય સીતારામ, હર હર મહાદેવ.